Friends, good morning, good morning.
Good morning, સુપ્રભાત.
Good morning, કેમ છો બધા? મજામાં ને? શું કરો બ્રિજેશ, સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો તે તો.
કરવાનો છે ને, ગુડ મોર્નિંગ નો તો રોજે રોજ બનાવીએ છીએ.
હા, પણ ગુડ મોર્નિંગ બનાવીએ છીએ, તે તો બ્લોગ ચાલુ કરી દીધા તારી મમ્મી ને તમે બધા તો. સરસ છે, ચલો સારું, ગમે છે પણ બ્લોગ બનાવો તો બરાબર. તાર મમ્મીને ગુડ મોર્નિંગ કરે તો મમ્મી ઉઠી જ છે.
મમ્મી, તો શું કરે છે ગેલેરીમાં?
કપડા નાખું મશીનમાં બેટા.
કપડાં નાખે છે.
બોલ.
ગુડ મોર્નિંગ કે ફ્રેન્ડ્સને.
હા, ગુડ મોર્નિંગ મિત્રો.
ગુડ
આટલું જ આવું.
બોલ, શું કહે છે બ્રિજેશ?
શું કહું, બોલ. કપડાં નાખે છે.
કપડા નાખું મશીનમાં સવાર સવારમાં. તમે તો ફ્રી હોય વિડીયો બનાવવા માટે. મમ્મી જોડે ટાઈમ હોય સવાર સવારનો? મમ્મી સવાર સવારમાં કેટલું કામ કરો છો?
હા.
તો.
તે મમ્મી સવારમાં કામ કરે તો પપ્પા ભાઈ સવારમાં ઉઠીને નહીં ના બધું જે કરવાનું એ તો કરે જ છે.
શું કરો છો? પોતું મારો છો? શું કરો છો?
ના, એ બધું તો નહીં કરતો, પણ આ છોકરાઓ બોકરાઓને.
શું કરો છોકરાઓને? છોકરાને પાણી તો હું ગરમ કરી આપું છું.
અરે, હું ચાલુ કરી, પણ ચાલુ કરીને તો હું ભરી આપું છું ને.
તમે કશું જ નહીં કરી આપતા.
અલે, પણ હું નહીં ભરી આપતું કેમ કે?
કોઈ જ નહીં ભરી આપતું, હું જ ભરી આપું.
અલે, ભરી આપું છું તે હશે, પણ બાકીનું બધું હું કરું છું ને.
કશું જ નહીં કરતા તમે.
તો?
નહીં કરતા. તમે ખાલી સવાર સવાર મને હેરાન જ કરો છો.
કશું નહીં, પણ તારી એ બેસવાની, મારા નોકરી ઊભું રહેવાની.
એવું ના હોય.
એવું જ હોય ને, તો કેવું?
એવું ના હોય.
તો કેવું હોય?
નોકરી એ નોકરી હોય. કઈ બેસવાની ને ઊભું રહેવાની એવી નોકરી બધી અલગ અલગ ના હોય. બેસવાની મેં કામ કરવાનું હોય, ઊભું રહેવા મેં કામ તો કરવાનું જ હોય.